હાલો ડાયરાન રામ રામ સીતારામ અને I hope તમે મજામાં હશો. ને આ છે અતિ પ્રાચીન આપણે જામનગરનું સિદ્ધનાથ બેડેશ્વર મહાદેવનું મંદિર. ને આજે આપણે અહીંયા આવ્યા છે મિત્રો. અને બહુ સુંદર વર્ષો જૂનું છે, રાજા રજવાડા સમયનું. તો આજે આ હું તમને બતાડીશ આપણે જામનગરમાં બેડેશ્વર મહાદેવનું મંદિર. તો કન્ટિન્યુ રહેજો મિત્રો અને છેક સુધી જોજો. ઓલી સાઈડ છે આ વર્ષો જૂનું ઝાડવા ને વડલા ને પીપળ ને. તો ચાલો આપણે અંદર. આ છે કંઈક આવી રીતના વર્ષો જૂનું મંદિર છે જામનગરમાં આપણે બેડેશ્વર. ને અલગ અલગ આ જો દ્વાર પાડો મિત્રો, અંદર આપણે જઈએ હવે. અને આ આવી રીતના જો મિત્રો ગેટ છે વર્ષો જૂનો. તો આ છે મહાદેવનું મંદિર અને આ છે મહાદેવ. આપણે અહીંયા દર્શન કરશું મિત્રો. તો બેડેશ્વર મહાદેવનું મંદિર છે અને ઉપર આ છે નંદી મહારાજ. ઓલી સાઈડ કેમેરો કરી. તો આ છે નંદી મહારાજ અને અહીંયાથી આપણે પગે લાગશું મિત્રો. અને આ છે બેડેશ્વર મહાદેવ અને આ છે સરબની કાચરી. અવડો મોટો સરબ છે મિત્રો, જોવો અહીંયા. અને એક સરખી જ કાચરી છે ઉતારેલી સરબ છે. મહાદેવનું વર્ષો જૂનું મંદિર છે. અહીંયા છે ગણેશજી છે મિત્રો, જામ સાહેબના સમયનું આ મંદિર છે અતિ પ્રાચીન. તો આપણે મહાદેવના દર્શન કરીએ. હા, અને આ આવી રીતના ઓરસ ચોરસ અને આખું ફૂલ મંદિર આવી રીતે છે મિત્રો. ને આ છે કાળ ભૈરવ. અને આ વર્ષો જૂનું છે મિત્રો મંદિર મહાદેવનું. અહીંયા શિવ પાર્વતી ગણેશજી. ને વાં આરતીનું છે. તો અહીંયા ને આ છે કાળ ભૈરવ અહીંયા તો મિત્રો. અને આવી રીતના આ બધો આપણે ભારતનો નકશો અને અલગ અલગ મહાદેવ જ્યાં જ્યાં 12 જ્યોતિર્લિંગ છે મિત્રો, ત્યાંનું આ છે. જોઈ શકો ઓમકારેશ્વર ને વેજનાથ ને કેદારનાથ ને વિશ્વનાથ ને સોમનાથ ને ભીમાશંકર ને ઓમકારેશ્વર, મલ્લિકાર્જુન ને આપણા ઇન્ડિયામાં જ્યાં જ્યાં શિવાલય છે 12 જ્યોતિર્લિંગ એનું છે આ મિત્રો. હાલે વાં દેખાય. અને આ છે રાધે કૃષ્ણ અહીંયા મિત્રો. રાધે કૃષ્ણના અલગ અલગ. તો આ છે રાધે કૃષ્ણ. રાધે કૃષ્ણનું તો આ મંદિર બહુ જૂનવાણી છે મિત્રો, કે જ્યાં રાજા રજવાડા સમયનું છે. ને નીચે પણ છે રાધે કૃષ્ણ. તો એ પણ તમે જોઈ શકો, ગાય ને બહુ અસલ છે. અને અહીંયા તો મિત્રો આ જ છે ફૂલ, આપણે ફરીને જોઈ લઈએ. અહીંયા બારે બાર જ્યોતિર્લિંગ ને આખું મંદિર હું તમને ઓલી સાઈડ કેમેરો કરીને બતાવું. ને અહીંયા છે શીતળા માનું મંદિર છે અહીંયા, તો જોઈ શકો મિત્રો. તો જો મિત્રો, આવી રીતના છે બેડેશ્વર મહાદેવનું મંદિર. અને આ આખું મહાદેવનું જૂનવાણી મંદિર છે મિત્રો. અને ધજા ને ઓલું વર્ષો જૂનું ઝાડ છે. ને આ વાંદરા ને નમઃ શિવાય ને આ આખો બગીચો છે એટલો.
તો અહીંયા કેટલે ઝાડ ને પવન સારો આવે છે ને આ આખો બગીચો છે થોડો ઘણો આપણે. ને બેડેશ્વર મહાદેવનું આ મંદિર બેડેશ્વર છે આ એટલે. તો મિત્રો, આ છે બેડેશ્વર મહાદેવનું મંદિર ને I hope કે તમને ખૂબ સારું લાગ્યું હશે. તો આ છે આપણે જૂનવાણી ચાચા વર્ષો જૂનું કે જે જામ સાહેબ બે બનાવેલું હતું મિત્રો, હજી હયાત છે આ મંદિર. ને બેડેશ્વર આપણે આવીએ ત્યાં જ છે, તો તમે જોઈ શકો. ને અહીંયા ઝીણકા છોકરા હોય તો રમવા આવતા હોય મિત્રો મંદિરે, ને બહુ જગ્યાએ પણ છે. ને આ જૂનવાણી ઓટલો છે મિત્રો. ને આ આપણે આવી ગયા ત્યાંથી બહાર અને આ છે આખું જૂનવાણી મંદિર મહાદેવનું ને અંદર ઝાડ છે મિત્રો અલગ અલગ. તો આ પીપળો છે વર્ષો જૂનો ને મંદિરે તો બહુ મજા આવે મિત્રો. ને આ નકાશી ને એવા હાથીઓની જોઈ શકો તમે ઉપર. તો આ છે આપણે બેડેશ્વર મહાદેવ મંદિર કે જે જામનગરમાં બેડેશ્વરમાં છે. તો I hope કે તમે દર્શન કર્યા હશે અને આનંદ થયો હશે. તો ચાલો હવે આપણે બીજે આગળ મળીએ મિત્રો. ડાયરા રામ રામ. આ છે બેડેશ્વર મહાદેવ મંદિર. તો અહીંયા જાશું અંદર આપણે. તો ચાલો હવે અંદર જઈએ મિત્રો.
કાં હે આ બેડેશ્વર પરનો રસ્તો હે મિત્રો, જોજો તમે. ઘંટીને લઈ બેડેશ્વર જામનગરનું બેડેશ્વર, બેડી બંદરની બેડેશ્વર. હા, ઉતાર લે તું હાલ.
જો આ છે નીચે કેમેરો.
એ વારી પ્લેન જો મિત્રો દેખાય, એ નો દેખાય પ્લેન દેખાતું નથી. એ આ ઉતરવાનું એ નેવી વાળા એમાં દેખાડી આવી રહી જવાનું. હે હે
તો
હાલ આગળ છે, હાલ. મિત્રો, આગળ જવાનું એમ થાય અમારે તો અમારે સંબંધી જે હે કા એનો ફોન છે કે અમે આમાં આવીએ, તો જો બહુ દૂર નહીં હોય તો જઈએ, નકર અમે નહીં જઈએ. એટલે આ રસ્તે જોજો તમે, ભગવાન શ્રી ખોડિયાર માનું મંદિર ચાલતા. હા.